કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલ ચોક્કસપણે માને છે કે શિક્ષણની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓ એ વિદ્યાર્થીને એક પોષક બને છે, એના આત્મવિશ્વાસને બુલંદ બનાવે છે. એના અનુસંધાનમાં અમે કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા હંમેશા શિક્ષણ ઉપયોગી, શિક્ષણને સંપર્કવાળી અને સંબંધિત કંઈક ને કંઈક એક્ટિવિટી અમારી થતી રહેતી હોય છે. આ નવરાત્રિ મહોત્સવ એ એક ધાર્મિકતા વધે, વિદ્યાર્થીઓમાં એક આત્મીયતા અને ઐક્ય વધે એ માટે એક સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન આજના દિવસે કર્યું છે અને વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ સાથે, ભક્તિ સાથે આજે આ રાસ ગરબાનો આનંદ લઈ કાર્યક્રમની મજા માણી રહ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓ હશે સાહેબ આશરે?
ટોટલ આજના વિદ્યાર્થીઓ છે લગભગ 1500થી વધારે વિદ્યાર્થીઓ આજે લાભ લઈ રહ્યા છે. ગઈકાલે કેજીથી ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓએ લાભ લઈ લીધો હતો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.